નર્મદ યુનિવર્સિટીની જમીન ભાડે આપવાના નિર્ણયને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાળાની આગેવાનીમાં કોંગ્રેસ કાર્યકરોએ યુનિવર્સિટી પરિસરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ નિર્ણયને ગેરબંધારણીય, અપારદર્શક અને મોટા માથાના દબાણ હેઠળ લેવાયેલો ઠેરાવ્યો હતો. નર્મદ યુનિવર્સિટીની જમીન ભાડે આપવાના નિર્ણય પર કોંગ્રેસને તીવ્ર વિરોધ, મોટા માથાના દબાણનો આરોપ ઉધનાવાળાએ આક્ષેપ કર્યો હતો. યુનિવર્સિટીના કુલપતિએ આ નિર્ણય લેતી વખતે શિક્ષણ ક્ષેત્રના નિષ્ણાતો, વિદ્યાર્થીઓ કે સ્થાનિક જનતાની સલાહ લીધી નહોતી. તેમણે પૂછ્યું, આવા મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા યોગ્ય ચર્ચા શા માટે નથી થઈ? શું યુનિવર્સિટીની જમીનમાં દુરુપયોગની યોજના ઘડાઈ રહી છે? કોંગ્રેસ નેતાએ સવાલ ઉઠાવ્યો કે શું રાજ્ય સરકાર અથવા કોઈ શક્તિશાળી વ્યક્તિના દબાણ હેઠળ યુનિવર્સિટી પ્રશાસન આ નિર્ણય લેવા મજબૂર થયું છે? તેમણે નિર્ણય પ્રક્રિયામાં પારદર્શિતા અને નિયમોનું પાલન ન થયાનો આરોપ પણ લગાવ્યો છે. વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકરોએ યુનિવર્સિટી પ્રશાસન પાસેથી સ્પષ્ટીકરણ માંગ્યું અને જમીન ડીલની તમામ વિગતો જાહેર કરવાની માંગ કરી હતી. ઉધનાવાળાએ ચેતવણી આપી છે કે જો આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો વધુ વિરોધ પ્રદર્શન થશે.